એક હીરા વેપારી પાસેથી એક પોઈન્ટ પાંત્રીસ કરોડના હીરા ઉધારમાં ખરીદી લીધી તેમાંથી એક કરોડ થી વધુની રકમ ન ચૂકવીને છેલ્લા દોઢ વર્ષથી નાસ્તા ફરતા મુખ્ય આરોપીને આર્થિક ગુના નિવારણ શાખાએ નાટકી ડબે ઝડપી પાડ્યો એક હીરા વેપારી પાસેથી એક પોઈન્ટ પાંચત્રીસ કરોડના હીરા ઉધારમાં ખરીદીને તેમાંથી એક કરોડથી વધુની રકમ ન ચૂકવીને છેલ્લા દોઢ વર્ષથી નાસ્તા પડતા મુખ્ય આરોપને આર્થિક ગુના નિવારણ શાખાએ નાટકી ડબે ઝડપી પાડ્યો આરોપી અમદાવાદમાં છુપાઈને રહેતો હતો ને માત્ર પંદર દિવસ પહેલાં સુરતના ભાડાના મકાનમાં રહેવા આવ્યો હતો જ્યાંથી પોલીસે તેને બધો બોચી લીધો આ સમગ્ર મામલે હીરા વેપારી મિલન અમૃતલાલ દોશીએ આર્થિક ગુના નિવારણ શાખામાં ફરિયાદ નોંધાવી હતી ફરિયાદ મુજબ આરોપી જીમિત જીતેન્દ્ર કુમાર સવાણીએ તેના પિતા જીતેન્દ્રકુમાર અરવિંદ લાલ સવાણી અને ભાઈ રત્વિક જીતેન્દ્ર કુમાર સવાણી સાથે મળીને કૌભાંડને જવાબ આપ્યો આરોપી જીમિત સવાણીએ ફરિયાદ મિલનભાઈનો સંપર્ક કર્યો હતો અને પોતે તેના પિતાને ભાઈ સાથે મુંબઈના હીરા બજારમાં નેચરલ ડાયમંડનો છૂટક વેપાર કરતા હોવાની ઓળખ આપે તેને વેપારી શ્રી રસ્તા મુજબ પિસ્તાલીસ થી દિવસમાં પેમેન્ટ ચૂકવી દેવાની ખાતરી આપીને મિલનભાઈનો વિશ્વાસ કેળવ્યો હતો આ વિશ્વાસના આધારે મિલનભાઈએ તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસથી તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના સમયગાળા દરમિયાન આરોપીને કુલ એક કરોડ પાંત્રીસ લાખ બોતેર હજાર પાંચસો ને કિંમતના નેચરલ ડાયમંડ એલબી હીરાનો માલ ત્રીસ થી પિસ્તાલીસ દિવસની ઉધારી પર રૂબરૂ તથા આંગણીયા મારફતે મોકલ્યો હતો શરૂઆતમાં આરોપીએ વિશ્વાસ જાળવી રાખવા માટે ટુકડે ટુકડે ચોત્રીસ લાખ ઓગણ એસી હજાર આઠસોનું ચૂકવણું કર્યું પરંતુ બાકી નીકળતી માતબર રકમ કરોડ એસી ચૂકવવાનો સમય આવ્યો ત્યારે તેમણે ગલ્લા તલ્લા કરવાનું શરૂ કર્યું તેઓ અલગ અલગ બહાના વાયદાઓ આપીને સમય પસાર કરવા લાગ્યા જ્યારે ફરિયાદી ઉઘરાણી માટે દબાણ કર્યું ત્યારે આરોપી જીતેન્દ્ર કુમાર સવાણીએ વોટ્સએપ પર એક હાથથી લખેલી હિસાબની ચિઠ્ઠી મોકલી જે આ તેણે માત્ર એક્યાસી લાખ ઇઠોતેર સાડત્રીસ જ બાકી હોવાનું જણાવ્યું જે મૂળ રકમ કરતા ઓછું હતું મિલનભાઈએ જયારે ફોન કરીને સાચા હિસાબની વાત કરી ત્યારે આરોપીઓએ થોડો સમય આપવા જણાવ્યું અને પૂરેપૂરો પેમેન્ટ ચૂકવી દેવાનો ખોટો વાયદો કર્યો આ પછી તેણે પિતા પુત્રોએ ફરિયાદીનો ફોન નંબર બ્લોક કરીને સંપર્ક તોડી નાખ્યો આ રીતે હીરાનો માલ પચાવી પાડીને પૈસા અંગત ઉપયોગમાં વાપરી નાખીને ફરિયાદી સાથે ગંભીર વિશ્વાસઘાત અને છેતરપિંડી કરી હતી सूरत शहर इकोनॉमिक ऑफेसिविक द्वारा एक, एक, एक आरोपी की धरपकड़ कर આજે બનાવની હકીકત એવી છે કે જે મિલન દોશી નામના જે વ્યક્તિ છે એ નેચરલ ડાયમંડ એલપી એ ડાયમંડનો વેપાર કરે છે એમને જીમિત જીતેન્દ્ર સવાણી નામના એક વ્યક્તિ જે મુંબઈમાં રહે છે એમણે મળવા આવ્યા હતા અને એમણે મુંબઈથી એમણે એમના ફાધર જીતેન્દ્ર સવાણી અને એમનો બ્રધર ઋત્પિક સવાણી આ ત્રણેય બાપ દીકરા મળીને ડાયમંડનો ધંધો કરે છે અને ઉધારીમાં માલ સુરત ખાતેથી અલગ અલગ વેપારી પાસેથી ખરીદે છે અને એમને વિશ્વાસ આપીને મિલનભાઈ દોશીને વિશ્વાસ આપીને સપ્ટેમ્બર બે હજાર ચોવીસ એપ્રિલ બે હજાર ચોવીસથી સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી વચ્ચે પાંચ મહિનાના સમયગાળામાં એક કરોડ પાંત્રીસ લાખ રૂપિયા જેટલો હીરાનો માલ એમની પાસેથી ઉધારીમાં ખરીદ્યો હતો ઇનિશિયલી પાંત્રીસ એક લાખ જેટલું પેમેન્ટ એમણે કરી દીધું હતું પરંતુ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ પછી બાકીનું જે પેમેન્ટ છે એક કરોડ રૂપિયા જેટલું એ પેમેન્ટ એમણે આપવા માટે ગલ્લા તલ્લા કરવા માંડ્યા હતા કોન્સ્ટન્ટ ફરિયાદી છે એ મુંબઈ ખાતે જઈને પણ આરોપીને મળ્યો હતો ત્રણે ત્રણ આરોપીને પેમેન્ટ બાબતે એણે કન્સ્ટન્ટ ફોન પર ફોન કરી રહ્યો હતો પરંતુ આરોપીઓએ પૈસા આપવા માટે સદંતર ના પાડી હતી એમણે એમના ફોન બંધ કરી દીધા હતા અને ફરિયાદીનો ફોન નંબર પણ બ્લોક કરી દીધો હતો બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને પોલીસ કમિશનર ગેહલોત સાહેબ દ્વારા આ જે ફરિયાદી છે એની અરજીની તપાસ સુરત શહેર ઇકોનોમિક ઓફિસ વિંગમાં આપવામાં આવી હતી અને તલસ્પર્શી તપાસ કર્યા બાદ આ બનાવ અનુસંધાને ઓગસ્ટ બે હજાર પચીસમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો ગુનાની અંદર જીમિત સવાણી જીતેન્દ્ર સવાણી અને એના બ્રધર ઋત્વિક સવાણી પ્રણય બાપ દીકરા વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને સ્પેશિયલ ટીમ અલગ અલગ જગ્યાએ મુંબઈ જ્યાં આરોપી હોવાની શક્યતાઓ છે એમાંથી જે મુખ્ય આરોપી જીમિત છે અમદાવાદ ખાતે નોકરી કરતો અમદાવાદમાં પણ તપાસ કરવા માટે ટીમ મોકલી હતી અને આરોપી રિસન્ટલી છેલ્લા પંદર દિવસથી સુરત ખાતે વેસુ વિસ્તારમાં કોઈ એક ફ્લેટમાં ભાડે રહેવા આવ્યો હોવાની ચોક્કસ ચોક્કસ હકીકત આધારે આરોપી જીમિત સવાણી જે મુખ્ય આરોપી છે એને પકડી પાડવામાં સુરત ઇકોનોમિક ઓફેન્સ વિંગને સફળતા મળી છે આરોપી જે છે એ રિસન્ટલી છેલ્લા એકાદ વર્ષથી એ આ જે બનાવ બન્યો ત્યારબાદ અમદાવાદ ખાતે કોઈ કંપનીમાં જોબ પર લાગી ગયો હતો અને છેલ્લા દિવસથી સુરત ખાતે આવીને અહીંયા ભાડે રહેવા માંડ્યો હતો અને આરોપીને જીમિત સવાણી છે પકડી પાડવામાં છે આ ગુનામાં અન્ય બે આરોપી જીતેન્દ્ર સવાણી અને જીમિતના બ્રધર ઋત્વિક સવાણી એ બંને હજુ પણ પોલીસ પકડથી દૂર છે અને ભવિષ્યમાં આ આરોપીને પણ પકડી પાડવા માટે ટીમ અલગ અલગ જગ્યાએ રવાના કરવામાં આવશે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ અમારા વિડિયોની ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે